શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજના વિડીયોમાં આપણે સાંભળીશું શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રથમ અધ્યાયનું મહાત્મ્ય. આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. એક દિવસ પાર્વતીજીએ મહાદેવને પૂછ્યું, હે મહાદેવજી, કયા જ્ઞાનના સામર્થ્યને કારણે લોકો આપને શિવ ગણીને પૂજે છે? મહાદેવે કહ્યું, ગીતાના જ્ઞાનને હૃદયમાં ધારણ કરવાથી હું પવિત્ર બન્યો છું અને એ જ્ઞાનને લીધે મને બહારના કર્મોની અસર પહોંચતી નથી. પાર્વતીજીએ પૂછ્યું, ગીતાજીના જ્ઞાન વડે કોઈ કૃતાર્થ થાય છે ખરા? મહાદેવજીએ કહ્યું, એ જ્ઞાન મેળવી ઘણા જીવો કૃતાર્થ થયા છે. હું એક જૂની કથા કહું છું તે સાંભળો. એક સમયે પાતાળમાં શેષનાગની શૈયા પર શ્રી નારાયણ ભગવાન આંખો બંધ કરીને આત્માનંદમાં મસ્ત બન્યા હતા. એ વખતે ભગવાનના ચરણ ચાંપી રહેલા લક્ષ્મીજીએ પૂછ્યું, હે પ્રભુ, તામસ જીવ નિંદ્રા અને આળસને વશ થાય છે. આપ તો ત્રણેય ગુણોથી પર છો, તો પછી આપની આંખ બંધ કેમ છે? ભગવાન નારાયણે ઉત્તર આપ્યો, હું નિંદ્રા કે આળસને આધીન થયો નથી. હું તો આંખ બંધ કરીને શબ્દરૂપ ભગવદ્ ગીતાનો આનંદ માણી રહ્યો છું. બીજા મારા અવતારોની માફક જ ગીતા શબ્દરૂપ અવતાર છે. આ મારા શબ્દરૂપી ગીતા જ્ઞાનના અર્થને હું હૃદયમાં ઘૂંટી રહ્યો છું. એ સાંભળી લક્ષ્મીજીએ પૂછ્યું, ગીતા જ્ઞાનનું શ્રવણ કરીને કોઈ જીવ કૃતાર્થ થયો છે? શ્રી નારાયણ ભગવાને ઉત્તર આપ્યો કે એક નહીં પણ અનેક જીવ ગીતા જ્ઞાનના આધારે કૃતાર્થ થયા છે. હું એક કથા કહું છું તે તમે સાંભળો. ચાંડાળોનું કામ કરનાર એક શૂદ્ર હતો. તે તેલ અને મીઠાનો વેપાર કરતો હતો. તેણે એક બકરી પાળી હતી. એ બકરી એક દિવસ બહાર ચરવા ગઈ. એ ઝાડના પાંદડા ખાતી હતી. એવામાં એક સાપે તેને ડંખ દીધો. એથી તે બકરી મરી ગઈ. પાછળથી એનો બળદ તરીકે જન્મ થયો. એ બળદ એક ભિખારીને હાથે ચડ્યો. ભિખારી એના પર બેસીને આખો દિવસ ભીખ માગતો હતો. સાંજે એને ભીખમાં જે કંઈ મળ્યું હોય તે કુટુંબ સાથે મળીને આરોગતો હતો. પેલા બળદને તો એ આખી રાત બહાર જ બાંધી રાખે અને તેના ખાવા પીવાની કશી જોગવાઈ એ કરે નહીં. થોડું ઘણું ભૂસું નાખ્યું ન નાખ્યું એટલે બસ, સવાર થતાં જ ફરીથી એ ભિખારી બળદની પીઠ પર બેસી ભિક્ષા માગવા નીકળે અને આખો દિવસ એ પ્રમાણે ભટકે. આખરે બળદનું શરીર ઘણું નબળું પડી ગયું. એક દિવસ રસ્તામાં ચક્કર ખાઈને પડ્યો.
એ મૃત્યુના મુખમાં હોમાયો હતો છતાં કેમ કરી એનો જીવ જાય નહીં. ત્યાંથી જતા આવતા શહેરીજનો એનો જીવ સુખે જાય એ માટે તીર્થના, વ્રતના એમ અનેક જાતના પુણ્યના ફળ એને અર્પે, છતાં એ બળદનો પ્રાણ જાય નહીં. એક દિવસ એક ગણિકા ત્યાંથી જતી હતી. તેણે પોતાના કૃત્યનું ફળ એ બળદને અર્પણ કર્યું એટલે એ બળદનો પ્રાણ તત્કાળ છૂટી ગયો. પાછળથી એ બળદનો જન્મ એક બ્રાહ્મણને ત્યાં પુત્ર તરીકે થયો. એ વખતે એના પાછલા જન્મની સ્મૃતિ થઈ. એણે વિચાર કર્યો કે જે ગણિકાએ મને બળદની યોનિમાંથી છોડાવ્યો તેના દર્શન કરું. સુશર્મા તે ગણિકાને ઘરે પહોંચ્યો. એ ગણિકાને પૂછ્યું, તમે મને ઓળખો છો? ગણિકાએ ના પાડી. સુશર્માએ કહ્યું, જે બળદને તમે તમારું પુણ્ય આપીને બળદની યોનિમાંથી મુક્ત કર્યો હતો તે હું છું અને વિપ્રને ઘરે જન્મ્યો છું. જે પુણ્યના પ્રભાવ વડે તમે મને બળદની યોનિમાંથી છોડાવ્યો તે પુણ્ય કયું તે મને કહો. ગણિકાએ કહ્યું, મારા ઘરનો પોપટ કંઈક ભણે છે. હું તેના વાક્યો સાંભળું એ પુણ્યનું ફળ મેં તને આપ્યું હતું. સુશર્માએ પેલા પોપટને પૂછ્યું, તું સવારમાં શું પઢે છે? પોપટે જવાબ આપ્યો, હું મારા આગલા જન્મમાં બ્રાહ્મણનો પુત્ર હતો. પિતાજીએ મને ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરાવ્યો હતો તેની મને સ્મૃતિ રહી ગઈ છે, એટલે હું નિત્ય ગીતાના પહેલા અધ્યાયનો પાઠ કરું છું. સુશર્માએ પોપટને આશીર્વાદ આપ્યા. પોપટની મુક્તિ થઈ. ગણિકાએ પણ જીવન સુધાર્યું અને નિત્ય સ્નાન વિધિ કરી ગીતાના પ્રથમ અધ્યાયનો પાઠ કરવો શરૂ કર્યો. છેવટે એથી ગણિકાની પણ મુક્તિ થઈ.